25 જૂન 1971માં ત્યારના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં કટોકટી લાગુ કરી હતી, જેને ભાજપ દ્વારા કટોકટી દિવસ એટલે કે કાળો દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજે મહુવા શહેર ભાજપના અધ્યક્ષ શ્રી રજનીભાઈ ઠાકરની અધ્યક્ષતામાં ભાજપ શહેરના સંગઠનના તમામ અગ્રણીઓ, હોદ્દેદારો, નગરપાલિકાના ચૂંટણી લડેલા સભ્યો, મોરચાના દરેક હોદ્દેદારો, શિક્ષણ સમિતિના દરેક સભ્યો, ભાજપના બૂથ શક્તિ કેન્દ્ર પ્રમુખના સભ્યો સહિતનાઓએ હાજર રહી શહેરના ગાંધીબાગ ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી કટોકટી દિવસને કાળા દિવસ તરીકે મનાવ્યો હતો.
તેમણે ઇમરજન્સી એટલે કે કટોકટી જાહેર કરી અને લોકશાહીનું હનન કરેલું. કટોકટીની અંદર સામે પક્ષના રાજકીય આગેવાનો, આજ મહુવામાંથી કહું તો મહુવામાંથી સ્વર્ગસ્થ ભાસ્કરભાઈ ઠાકર, જયપ્રકાશભાઈ રાઠોડ, પ્રફુલભાઈ પંડ્યા, આવા જે એ વખતના જનસંઘના અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આ બધાને 1.75 વર્ષ સુધી કારણ વગરના જેલમાં ગોંધી રાખેલા. આવી કટોકટીનો ભારતીય જનતા પાર્ટી વર્ષોથી વિરોધ કરતી આવે છે. એક રાષ્ટ્ર, એક ધ્વજ, એક સૂત્ર, આ સિદ્ધાંતને વરેલી ભારતીય જનતા પાર્ટી હર હંમેશ દેશની એકતા અને અખંડતા માટે લડત કરતી આવી છે. એમાં 370મી કલમ હોય, 370ની કલમ જ્યારે હટાવી ત્યારના કોંગ્રેસના શાસનો ગયા ટર્મના, ત્યારે એમ કહેતા હતા કે ભાઈ, કાશ્મીરમાં 370 જો હટશે તો લોહીની નદીઓ વહેશે. એક મચ્છર પણ ન મર્યું અને 370 હટી અને ભારતનો ઝંડો આજે લાલ ચોકમાં જે ફરકે છે, એનો જો કોઈ યશ આપવો હોય તો એ આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, એની જે રણનીતિ હતી એના કારણે આપણે 370મી કલમ હટાવી શક્યા છીએ. આજે કટોકટીના વિરોધમાં મહુવા શહેર અને તાલુકા ભાજપના બધા જ આગેવાનો, જિલ્લા પંચાયતના સભ્યો, પૂર્વ પ્રમુખો, સંગઠનના તમામ હોદ્દેદારો, બધા જ ચેરમેન, નગરપાલિકાના ચેરમેનશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, પૂર્વ નગરપાલિકાના પ્રમુખો, બધા જ કટોકટીનો વિરોધ કરવા માટે અમે એકત્રિત થયા છીએ અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે કોંગ્રેસનું કોઈ દી શાસન ના આવે અને આવો દિવસ કોઈ દી ભારતની જનતાને જોવા ન મળે એવી આશા. ભારત માતા કી જય, વંદે માતરમ.
બોલો ભારત માતા કી વંદે હાય રે કટોકટી, હાય રે કટોકટી, હાય રે કટોકટી.
માતરમ.